હેલો મિત્રો, કિચન પોઈન્ટમાં આપનું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ચણાનું શાક. તમે જોઈ શકો છો, આ ચણા છે, ટામેટાં, કાંદા, બટેટાનો મેં એક બટેટું લીધેલું છે અને એનો ચૂંદો કરેલો છે. પછી લીમડો, લીંબુનો રસ, મીઠું અને ખાંડ લીધેલી છે. તો મિત્રો, આજે આપણે ચણાનું શાક બનાવીશું. તો સૌપ્રથમ પહેલાં ગેસ ઓન કરીશું. બાઉલ સેજ ગરમ થઈ જાય એટલે એમાં આપણે તેલ ઉમેરીશું. હવે એમાં આપણે 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે તેમાં આપણે જીરું નાખીશું. તેલ આવી જાય એટલે તેમાં આપણે જીરું નાખવાનું છે. પછી 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, પછી નાખીશું લીમડો. પછી ગેસ થોડો ધીમો કરી દઈશું. પછી મેં અહીંયા કાંદા લીધેલા છે તે નાખીશું. પછી એને હલાવી લેવાનું છે સરસ. પછી તેમાં આપણે ટમેટાં નાખીશું. ટમેટાના મેં અહીંયા કટકા કરેલા છે. મેં એક નાનું ટમેટું લીધેલું છે. બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું.
પછી તેમાં આપણે લીંબુનો રસ ઉમેરીશું. પછી મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધેલી છે તે ઉમેરીશું. પછી 2 ચમચી મીઠું લીધેલું છે તે ઉમેરીશું. પછી એને પાછું હલાવી લેશું, જેથી કરીને એ મિક્સ થઈ જાય. હવે ચડી ગયું છે, તો તેમાં આપણે હવે જે બટેકાનો ચૂંદો કરેલો છે તે નાખીશું. પછી તેને હલાવી લેશું, જેથી કરીને બધું એકરસ એટલે કે મિક્સ થઈ જાય. હવે તેમાં આપણે જે ચણા બાફેલા છે, પહેલાં ચણાને પલાળી દેવાના છે. મેં એક મુઠ્ઠી ચણા લીધેલા છે, તેને મેં પલાળી દીધેલા છે. પલાળી અને પછી એને બાફી લીધેલા છે. હવે એ ચણા આપણે તેમાં નાખી દઈશું. પછી એને હલાવી લઈશું. હવે તેમાં આપણે 3 ચમચી ચટણી ઉમેરીશું.
જો મિત્રો, દેખાય છે ને, સરસ મજાનો કલર આવી ગયો છે શાકનો, બ્રાઉન કલરનું થઈ ગયું છે. તેમાં હવે આપણે 2 ચમચી ધાણા જીરું નાખી દઈશું. હવે તેમાં થોડુંક આપણે પાણી ઉમેરીશું. બહુ ઝાઝું નથી ઉમેરવાનું, થોડુંક એવું જ ઉમેરવાનું છે. હવે એને ગેસ ફૂલ કરી દઈશું. જો દેખાવમાં લાગે છે ને ખૂબ જ ટેસ્ટી, આપણું શાક બની ગયું છે સરસ મજાનું રસાદાર. ચાલો, હવે આપણું આ શાક બની ગયું છે. હવે આપણે એને ઉતારી લઈશું. તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. જો બની ગયું સરસ મજાનું આપણે ચણાનું શાક. હવે તેમાં આપણે ધાણા ઉમેરી દઈશું. તો મિત્રો, લાગે છે ને સરસ મજાનું શાક ચણાનું? આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.